પુરુષો લોકે ક્ષરસ્યાક્ષર એવ ચ ક્ષરઃ સર્વાણિ ભૂતાનિ ઉચ્યતે. પરમાત્મેત્યુદાહૃતઃ યો લોકત્રયમાવિશ્ય બિભર્ત્યવ્યય ઈશ્વરઃ. તોऽહम् અક્ષરાદપि ચોત્તમઃ સ્મિ લોકે વેદેસ્મિन् પ્રથિતઃ પુરુષોત્તમઃ. મમ સંમૂઢો જાનાતિ.
સભાએ સભાપતિભ્યશ્ચ અદ્ય ગીતા જયંતિ નિમિત્તે ભક્તકવિ નરસિંહ મહેતા વિશ્વવિદ્યાલયસ્ય વેકરિયા કોલેજ ઇતિ સ્થાને અસ્માકં વિશ્વવિદ્યાલયપક્ષતઃ ગીતાપૂજનપારાયણस्य અવસરः વર્તતે. તત્ર અવસરે અસ્માકં मध्ये ઉપસ્થિતાનાં મહાનુભાવાનાં હાર્દં હાર્દં સ્વાગतं વ્યાહરામः. આદરણીયાનાં મહાનુભાવ જ્ઞાસ્યામः. मध्ये ये વિરાજમાનાः આંગ્લવિષયस्य ભાષાનિપુણાः, તસ્ય પાર્શ્વે ઉપસ્થિતાः ડૉક્ટર નિશિત ધારૈયા મહોદયાः, તે अस्माकं સંકુલस्य નિયામકાः, વ્યવસ્થાપકાः. મહોદયस्य સમીપે ये વિરાજમાનાः તે દિનેશ મહોદયાः, अस्माकम् અતિથિમહોદયાः, તેપि આંગ્લવિષયस्य
ક્ષરસ્યાક્ષર એવ ચ ક્ષરઃ સર્વાણિ ભૂતાનિ ઉચ્યતે. પરમાત્મેત્યુદાહૃતઃ લોકત્રયમાવિશ્ય બિભર્ત્યવ્યય
શુભં કરોતુ કલ્યાણમ આરોગ્યં ધનસંપદં મિત્રબુદ્ધિ વિકાસાય દીપજ્યોતિર્નમોસ્તુતે.
તોऽહम् અક્ષરાદપि ચોત્તમઃ સ્મિ લોકે વેદેસ્મિन् પ્રથિતઃ પુરુષોત્તમઃ.
દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન દીપો મે હરતુ. કેન પ્રકારેણ ભવતિ ગ્રંથેન તર્હિ તાદૃશકાર્યં ભારતીય પરંપરાની અંદર પૂજનના ઘણા બધા પ્રકલ્પો છે. એક હાથ જોડીને નમસ્કાર, પછી આવે છે ત્રીસ વસ્તુ, અલગ અલગ વસ્તુઓથી ભગવાનની પૂજા થાય એ ત્રિંશોપચાર, અને છેલ્લે આવે છે રાજોપચાર, એ ઘોડા, હાથ વગેરે.
અત પ્રધાન સંકલ્પ ત્રિધા વિશ્વશરણમ. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણોરાજ્ઞા વર્તમાનસ્ય અદ્ય બ્રહ્મણિ દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે સપ્તમે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભૂર્લોકે ભારતવર્ષે ભરતખંડે જંબુદ્વીપે આર્યાવર્તાંતર્ગત સૌરાષ્ટ્ર પ્રદેશે જીર્ણદુર્ગનગરે ભક્તકવિ નરસિંહ મહેતા વિશ્વવિદ્યાલયે ઇદાનીં મૃગશીર્ષ માસસ્ય કૃષ્ણપક્ષે એકાદશ્યામ તિથौ માસાનાં માર્ગશીર્ષોહમ કૃષ્ણ ભગવાનનો જે સ્વરૂપ મહિનો છે તાદૃશે માર્ગશીર્ષે માસે અહં શ્રીમદ્ભગવદ્ગીતાયાः યથાશક્તિ પૂજનમ અહં કરીષ્યે. તન્મે મનઃ શિવસંકલ્પમસ્તુ. હવે આપણે બધા હાથ જોડી રાખશું. સાહેબ આપણા પ્રતિનિધિ પૂજા કરશે. સાહેબ એમાંથી ચમચી ભરી ભરીને ચાર ચમચી બાજુમાં પધરાવાની છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં આવાહનમ સમર્પયામિ, આસનમ સમર્પયામિ, પાદ્યમ સમર્પયામિ, અર્ઘ્યમ સમર્પયામિ, સ્નાનમ ભાવયામિ. પાછી ચાર ચમચી પધરાવીએ. ધૂપમ દીપમ નૈવેદ્યમ સર્વં પરિકલ્પયામિ. હસ્તે પુષ્પાણ્યાદાય મંત્ર પુષ્પાંજલિમ. ગીતા ગંગા ચ ગાયત્રી સીતા સત્યા સરસ્વતી બ્રહ્મ વિદ્યા બ્રહ્મવલ્લી ત્રિસંધ્યા મુક્તિગેહિની અર્ધમાત્રા ચિદાનંદા ભવગ્નિ ભયનાશિની વેદત્રયી પરાનંતા તત્વાર્થ જ્ઞાન મંજરી શ્રીમદ્ભગવદ્ ગીતા સ્વરૂપ કૃષ્ણ પરમાત્મને નમો નમઃ. સર્વોપચારાર્થે સકલોપચારાર્થે મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. હાથ જોડીને નમસ્કાર કરીએ. નમસ્કાર નમસ્કરોમિ. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યે શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ્ વિનિઃસૃતા. શ્રીમદ્ભગવદ્ગીતાય નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ.
અत्राપि સિદ્ધાંતः વસતિ. અધુના શિક્ષણશાસ્ત્ર ભવતે ગીતા એવम् अस्माकं મુખ્યગ્રન્થः अस्ति. પ્રાથમિક શિક્ષણ વિભાગે ઓલ્સો ગીતા જ્ઞાનમ પ્રારંભતિ. તો મને આજે આનંદ થાય છે. કિંચિત કિંચિત સંસ્કૃત વક્તુમ શક્નોમિ. અહં સંસ્કૃત ન ભાષયામિ, અહં પ્રયત્नं કરોમિ. સંસ્કૃત સંભાષણं શિબિરં ચાલયામિ. તત્રાપि ગ્રામે નગરે સમસ્ત રાષ્ટ્રે કેવલ સંસ્કૃત વિદ્યામ, ઇષ્ટિકાં વિના મિષ્ટિકાં વિના કેવલ સંસ્કૃત વિદ્યામ.
સંસ્કૃત ભાષા માત્ર ભાષા નથી. તમે કલ્પના કરો કે હું ને તમે જે ભગવાનને સવારમાં આરાધના કરીએ છીએ, પૂજાપાઠ કરીએ, રામ ભગવાન હોય, કૃષ્ણ ભગવાન હોય, માતાજી હોય, તો એ કઈ ભાષા બોલતા હતા? હું વિશાલભાઈને વાત કરવા જાઉં તો જય ગિરનારી વિશાલભાઈ કેમ છો, એવી ભાષાની શરૂઆત. ભાષા છે ને એ કલ્ચર છે. ભાષા એક અન્ડરસ્ટેન્ડિંગનું માધ્યમ છે. સાયન્સના માણસો સાથે આપણે થોડીક સાયન્ટિફિક ભાષામાં વાત કરીએ એટલે જલ્દી સમજે. સાયન્સના માણસો હોય એનું જુદું હોય, ભાષાના લોકો જુદા હોય. એમ ભગવાનની ભાષા કઈ હતી? એ કઈ ભાષા બોલતા હશે? ગુજરાતી બોલતા હશે, ઉર્દુ બોલતા હશે, અંગ્રેજી, કઈ ભાષા બોલતા હશે? સંસ્કૃત. તો એક તો દેવ ભાષા છે, બીજું આપણું તમામ ભારતીય જ્ઞાન, ઇન્ડિયન નોલેજ સિસ્ટમ, તમને ભારતીય જ્ઞાન અને પરંપરા જેને કહો છો, એ તમામ ભારતીય જ્ઞાન અને પરંપરા સંસ્કૃત ભાષામાં લખાયેલી છે. તો બે વસ્તુ જુદી જુદી રીતે તમને કહેવા માંગુ છું. ગીતાની વાત પછી કરું, પહેલા સંસ્કૃતનું મહત્વ કહું છું, કારણ કે સંસ્કૃતના અઢાર અધ્યાય એ સંસ્કૃતમાં, ગીતાના અઢાર અધ્યાય સંસ્કૃતમાં લખાયેલા છે. એક મારા મિત્ર છે હતા પોરબંદરના કલેક્ટર અશોક શર્મા, એકવાર મને વાત કરતા હતા કે હું ક્યારે પણ મારા જીવનમાં કોઈ પણ પ્રશ્ન આવે, કોઈ પણ મુશ્કેલી આવે, કોઈ પણ એવી ઘટના બને કે જેમનો રસ્તો મને ન મળતો, એટલે હું ગીતાનું કોઈ પણ પેજ ખોલી અને શ્લોક વાંચું તો મને એમાંથી મને એમાં સમાધાન મળે છે. એટલે ગીતાનો પ્રત્યેક શ્લોક જીવનના, તો યન્ન ભારતે તન્ન ભારત, એવું જ્યાં ગીતામાં નથી એવું બીજે કાંઈ છે જ નહીં. એટલે ગીતા સંસ્કૃતમાં છે, એટલે સૌથી પહેલું પગથિયું છે આપણે સંસ્કૃતનું મહત્વ. હવે ભારતીય જ્ઞાન પરંપરાના વિષયમાં બાપોદરા સાહેબ, ભાઈ નિશિતભાઈ, તમારે કેમેસ્ટ્રી ભણાવો તો એનું પહેલું યુનિટ કે પહેલું ચેપ્ટર છે એમાં ક્યાં ભારતીય જ્ઞાન વિચાર પરંપરા હતી એ તમારે જોવાનું છે. વાઇલ્ડ લાઈફ તો વાઇલ્ડ લાઈફ, આપણે તો આપણે માટે પ્રાણીઓ ક્યારેય ફોટો પાડવાનું સાધન હતું જ નહીં. આ પશ્ચિમની ફિલોસોફી છે, પ્રાણીઓના ફોટા પાડીને એવોર્ડ લેવા. આપણે પ્રાણીઓના ફોટા નહોતા પાડતા, આપણે માટે પ્રાણી એક સમાજ જીવનનું અંગ હતું, ભાગ હતો. આજે સિંહો આવી જાય ગામમાં ને ફોટા આવે કે સિંહ નગરમાં આવી ગયા, તો એક સમય એવો હતો કે સિંહ અને મનુષ્યો સાથે રહેતા હતા. તમે એવા મેં કોઈક જગ્યાએ કોઈક નાટકમાં વાંચ્યું છે, પેલું અભિજ્ઞાન શાકુંતલ કયા કણ્વ મુનિ, કણ્વ મુનિના આશ્રમમાં બધા પ્રાણીઓ બિલાડી અને કૂતરું સાથે બેસીને રમતા. સામાન્ય રીતે બિલાડી અને કૂતરાનો સંબંધ, ઉંદર બિલાડીનો સંબંધ, they are natural enemy, કુદરતી એને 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 સાથે દુશ્મનાવટ હોય, પણ આશ્રમ પરંપરાઓમાં એ લોકો સાથે સહજીવન જીવતા. આ ભારતનો વિશાળ વિરાસત વારસો હતો. તો એ ભારતીય એનઈપી જે લાગુ પડી છે, રાષ્ટ્રીય શિક્ષા નીતિ, એ ગણિત હોય, ઇતિહાસ હોય, ગુજરાતી હોય, સંસ્કૃત હોય, કેમેસ્ટ્રી હોય, ફિઝિક્સ હોય, ફોરેન્સિક સાયન્સ હોય કે વાઇલ્ડ લાઈફ કે બોટની, ઝૂલોજી કે માઇક્રોબાયોલોજી હોય કે અંગ્રેજી હોય, દરેક વિષયોની અંદર ભારતીય મૂળ શોધવાનું છે. કોઈ પણ વિષય, આજે આ અમુક વાતોથી આપણે સહમત ન પણ થવું કે સૌથી પહેલું વિમાન પુષ્પક વિમાન હતું, એ વાત ખોટી છે, તથ્ય નથી, એમાં એ ફિક્શન છે. પુષ્પક વિમાન જ પહેલું વિમાન હતું એવું માનવાનું, વિમાનની શોધના પ્રમાણ છે શાસ્ત્રોમાં, પણ એ પુષ્પક વિમાન હતું એવું માનવાનું કારણ નથી. એટલે એવી ઘણી બધી બાબતો આયુર્વેદની છે, ખગોળશાસ્ત્રની છે, મેથેમેટિક્સની છે. આ બધી જ બાબતો આપણા સંસ્કૃત સાહિત્યમાં, સંસ્કૃત વેદ, ઉપનિષદ, પુરાણ, અરણ્યકો, માંડુક્ય વગેરેમાં સમાયેલી છે. તો વધુને વધુ આધુનિક કાળ, સમય અને યુગ સાથે સંસ્કૃત એટલે માત્ર કર્મકાંડની ભાષા નહીં. ઘણા વર્ષો સુધી સંસ્કૃતનું અધપતન થવાનું મુખ્ય કારણ છે સંસ્કૃત એટલે કર્મકાંડની ભાષા. આપણા ઘરે ગોર બાપા આવે અને એક શ્લોક બોલે. એક મારો મિત્ર હતો, એ કાંઈ મારી સાથે ભણવામાં બહુ નબળો. વિદ્વાન પંડિતો હમણાં થોડા સમય પહેલા અજયભાઈ મારા ઘરે એક રુદ્રી કરવા માટે આવ્યા હતા અને એના આચાર્ય તરીકે ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતા રુદ્રી કરાવવા આવ્યા હતા. એણે મને જે વિધિ વિધાન સાથે એક એક વસ્તુનું મહત્વ સમજાવ્યું, આચમન શા માટે, અર્ઘ્ય શા માટે, આ શા માટે, આ બધું બહુ વસ્તુ રમેશભાઈ જાણવા જેવી હોય છે. તો આ બાબતે આપણે પહેલું કામ સંસ્કૃત ડિપાર્ટમેન્ટ યુનિવર્સિટીમાં શરૂ એટલા માટે થયું છે કે ગિરનાર તપોભૂમિ છે. આ વિસ્તારમાં ગુજરાતી સાહિત્ય, સંસ્કૃત અને ઇતિહાસ, આ આવનારા વર્ષોમાં એક સંસ્કૃતનું બહુ મોટું સેન્ટર પણ આપણે માંગ્યું છે, ઇતિહાસનું પણ એક બહુ મોટું સેન્ટર માંગ્યું છે, હિસ્ટ્રી એન્ડ આર્કિયોલોજી. તમારા વિસ્તારની જે તાસીર છે એ મુજબના કોર્સ તમે ભણો, એમાં તમે વિદ્વાન બનો, સંસ્કૃત અને સંસ્કૃતિના રખેવાળ બનો એવી અપેક્ષા તમારી પાસે છે. સાથે સાથે હું અભિનંદન આપું છું ભાઈ ડોક્ટર ધારિયાને અને ભાઈ અજયને અને એના સ્ટાફને, મૌલિક, કે તમે આ ગીતા જયંતિનો સરસ મજાનો કાર્યક્રમ કર્યો. આ આવા પ્રકારના કાર્યક્રમો થવાથી યુનિવર્સિટીનું સન્માન વધતું હોય છે. ઘણીવાર યુનિવર્સિટીના કારણે કાર્યક્રમનું ગૌરવ વધે અને ઘણીવાર કાર્યક્રમને કારણે યુનિવર્સિટીનું ગૌરવ ઘટતું હોય છે. તમે બધા આજે ગીતાનો પાઠ કરતા હતા. અજયભાઈ, મારી ઈચ્છા એવી છે કે તમે રોજ સવારે બધા ડિપાર્ટમેન્ટના છોકરાઓને એક સાથે ભેગા કરી એક અધ્યાય કરતા વીસ મિનિટથી પંદર મિનિટ લાગે, તમે રોજ જો આ સમૂહની અંદર એનું કરશો, લાઇબ્રેરી સાથે ભેગા મળીને બધા સ્ટાફ અને અધ્યાપકો, તો મને એવું લાગે થોડા દિવસોમાં તમારું આ આખું ભવન ગીતામય થઈ જશે. એટલે આજે આપણે સૌ સંકલ્પ કરીએ, હું આવતીકાલથી સવારે નિયમિતપણે જે સમય નિયત થાય એ સમયે સૌ સાથે મળી
સમય સાથે મળીને
ભગવદ્ ગીતાના એક અધ્યાયનું સમૂહ વાંચન કરીશું.
ભગવદ્ ગીતાના એક અધ્યાય વાંચન
તેના તમામ અધ્યાયો આત્મસાત કરીશું. જય ગીતા. ગીતામાં મુખ્ય વાત કોણ કરી? કર્મ, ભક્તિ અને જ્ઞાન. તમે કર્મ અને ભક્તિ જ્યાં પૂરું થાય ત્યાં જ્ઞાન આવે છે. અને જ્ઞાનની ભક્તિમાં તમે સત્યને પામો. જ્ઞાન એટલે સત્યનું પામવું. કર્મ કરવા માટે સત્યને શોધવું, ભક્તિ કરવા માટે સત્યની પ્રાર્થના. પણ તમે જ્યારે જ્ઞાનની પ્રાપ્તિ કરો છો એટલે ન જાણેલું જાણવું. અગમ નિગમ ને આધ્યાત્મ સુધીની જર્ની જ્ઞાન હોય છે. જ્ઞાન એટલે માત્ર પુસ્તકનું જ્ઞાન નથી, પણ જ્ઞાન એટલે અંદર જઈ. કર્મ બાહ્ય છે, ભક્તિ પણ બાહ્ય છે. માત્ર જ્ઞાન એક જ એવું છે કે જે આંતરિક છે. જ્ઞાન તમારા અંદરથી સમજ. કોઈ તમને કે તમે સાચું કર્યું કે ખોટું કર્યું એ મહત્વનું નથી. તમે પોતે અંદરથી તમારા આત્માને પૂછો ને અંદરથી જે થાય એ જ્ઞાન. જ્ઞાનનું ઉદ્ભવ અંદરથી થાય છે અને આવિર્ભાવ બહાર થાય છે. તમે સૌ આપણે તો ફલાણા ફલાણાનો એક અભ્યાસ, ઐતિહાસિક દ્રષ્ટિએ મૂલ્યાંકન, સાહિત્યનું મૂલ્યન, આમાંથી જો બહાર આવશું. સંશોધન માટે ગીતાએ પણ કીધું છે, કોઈ પણ ઘટના બને, તું મને અર્જુનને કહે છે કે તું કર કર્મ. એ કર્મ કરવા માટે એક પ્રોબ્લેમ હતો. શું પ્રોબ્લેમ હતો? What was the research problem of Gita? ગીતાનો રિસર્ચ પ્રોબ્લેમ એવો હતો કે એમના સગા વાલા ઓળખીતા યુદ્ધ કરવા સામે ઊભા છે, મારે એની સાથે યુદ્ધ, whether to fight or not to fight, to be or not to be, that is the question, whether tease nobler into the mind of sufferer the slings and arrows of the outrageous fortune or to take arms against the sea of trouble. It was a Hamlet problem. Hamlet તો બહુ વર્ષો પછી કહે છે to be or not to be. ઈ પહેલા અર્જુન to be or not.